નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 7 ઓક્ટોબર 2024ને સોમવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો હાલ ભારીમાં 200 ભારીની આસપાસ આજની આવક રહેલી છે ભારીમાં. તેમજ વાહનોની વાત કરીએ તો 2થી 3 જ વાહન આવેલા છે. વાહનોમાં આજે કોઈ આવક ખાસ છે નહીં, પણ ભારીમાં આજે આવક સારી છે. આપ જોઈ શકો છો હરાજીનું કામકાજ જોઈ શકો છો, 2 નંબરના પિલરે શરૂ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લે કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. તેમજ મિત્રો, થોડાક દિવસ રજા ઉપર હતો, તબિયત થોડીક સારી નથી, જેના લીધે હવે આજથી આપણા વિડીયો રેગ્યુલર તમને મળી જશે. ધન્યવાદ.
51, 61, 71, 81, 91, 1491 લઈ ગયા એમ જેમ.
1491 રૂપિયા ભાવ થયો છે. જૂનો કપાસ છે, મીડિયમ ક્વોલિટી છે. 1491 રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ.
હવે હે રૂપા હાવ નથી. 15 1 11 16 21 26 31 36 41, હલે 15 41, 15 41 લઈ ગયા એમ જેમ.
1541 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, હવા વગરનો છે. 1541 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, નવો કપાસ, 1541 રૂપિયા.
1 રૂપિયામાં 6 રૂપિયા 11 16 21 26 15 ને 26 લઈ ગયા આમાં.
વન ટાઈમ પેમેન્ટ એ મારા અંદાજે છે અને ઈએમઆઈ ભેગા નાખ દે.
1526 રૂપિયા ભાવ થયો છે. હવાવાળો કપાસ છે, નવો કપાસ છે. 1526 રૂપિયા ભાવ થયો છે. આપ જોઈ શકો છો, પેચીવાળો છે. 1526 રૂપિયા ભાવ થયો છે.
આને 15 51 61 71 72 81 83 91 96 16 1 6 રૂપિયા 11 16 ને 11 લઈ ગયા એમ જેમ.
1611 રૂપિયા ભાવ થયો છે. જૂનો કપાસ છે, એ ગ્રેડ કપાસ છે. 1611 રૂપિયામાં વેચાણો. બાકી ક્વોલિટી સારી છે, જૂનો કપાસ છે. 1611 રૂપિયામાં વેચાણો.
81 91 15 1 6 રૂપિયા 11 16 15 16માં લઈ ગયા આમાં.
1516 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, માઇનોર એવી હવા છે, બહુ છે નહીં. 1516 રૂપિયા ભાવ થયો છે. હવામાં બહુ છે ને માઇનોર એવી જ હવા છે. 1516 રૂપિયા ભાવ થયો છે.
1481, 1481 લઈ ગયા આમાં.
1481 રૂપિયા ભાવ થયો છે. હવાવાળો માલ છે, નવો કપાસ છે. 1481 રૂપિયા ભાવ થયો. હવાવાળો માલ છે, એકદમ ગરમ છે.
હા, 61 66 71 72 81, 1581 લઈ જાગનાથ.
1581 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, હવા વગરનો છે. 1581 રૂપિયા ભાવ થયો છે. બાકી કપાસ સારો છે.
એને 1581.
1581 રૂપિયા ભાવ થયો.
86. સમજી ને? હા, એને 15 ને 96 થઈ 56, 61, 60, 71, 72, 81, 83, 91, 1591 લઈ ગઈ રામા.
1591 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, હવા વગરનો છે. 1591 રૂપિયા ભાવ થયો છે.
કોણ એક મળી રામા.
બાજુમાં 1601 રૂપિયામાં વેચાણો છે. એવો જ ક્વોલિટી માલ છે, નવો કપાસ છે, હવા વગરનો છે. 1601 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, બાકી હવા નથી આમાં. સારો માલ છે, એ ગ્રેડ ક્વોલિટી. 1601 રૂપિયા નવા કપાસના.
બ્રહ્માણી 3. એને 14 અગિયાર. 21, 31, 41, 51, 61, 71, 81, 91, 15 1, 11, 16, 21, 26, 31, 32, 41, 46. આ 15 ને 47 લઈ ગઈ જાગનાથ. ઓય, આમાં લગ્ન.
1546 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, આપ જોઈ શકો છો. હવાની વાત કરીએ તો માઇનોર એવી હવા છે, બહુ હવા નથી. 1546 રૂપિયા ભાવ થયો છે.
નંબર લખ દેજી કે.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે બોલ હતા. હાલ મીડિયમ માલની વાત કરીએ તો 1400 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધી મીડિયમ માલનું વેચાણ થાય છે. તેમજ સારા માલની મિત્રો વાત કરીએ તો 1600 રૂપિયાની આસપાસ સારા માલનું વેચાણ થાય છે. નવો અને જૂનો બંને કપાસ સારો હોય એના 1600 રૂપિયાની આસપાસ બજાર ભાવ બોલે છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.